સતત વિવાદ અને વિરોધના વંટોળમાં રહેતી ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ઉપર ફરી એકવાર ગંભીર આક્ષેપો થયા છે. પૂર્વ સિન્ડિકેટ સભ્ય ઇન્દ્રવદન ગોહિલે આક્ષેપો કર્યા છે કે શ્વેતલ સુતરિયા દ્વારા 75 લાખ માંગવાનો ઓડિયો ક્લિપ કુલપતિ પાસે પહોંચી છે તે જાહેર કરવામાં આવે, કારણ કે ઓડિયો ક્લિપમાં કુલપતિના ભ્રષ્ટાચારનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, માટે આ ઓડિયો ક્લિપ જાહેર કરવામાં આવે.
વાતચીતના આધારે રાજીનામું લેવામાં આવ્યું છે, એ વાતચીત બહાર પાડવામાં આવે, કારણ કે અમારું સ્પષ્ટ માનવું છે કે સમગ્ર બાબતની અંદર સરકાર નિયુક્ત સિન્ડિકેટ સભ્યોની સાથે સાથે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ઉપર પણ એ ઓડિયો ક્લિપમાં આક્ષેપ કરવામાં આવ્યા છે. ગુજરાત યુનિવર્સિટીના વર્તમાન કુલપતિ કઈ રીતે ગુજરાત યુનિવર્સિટીમાં ભ્રષ્ટાચારની લીલા આચરી છે એ તમામ બાબત આ ઓડિયો રેકોર્ડિંગમાં સાબિત થાય છે, એટલા માટે એને બહાર પાડવામાં આવતું નથી. પરંતુ આ સમગ્ર ઘટના બહાર આવી ત્યારબાદ તપાસ કરતા એક પછી એક યુનિવર્સિટીના બીજા પણ અનેક ભ્રષ્ટાચારો દિવસે ને દિવસે સામે આવ્યા છે.
ગુજરાત યુનિવર્સિટીની વધુ એક જગ્યાનો વિવાદ સામે આવ્યો છે. યુનિવર્સિટીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ટેનિસ કોર્ટ કોઈ પણ ટેન્ડર વિના આરએચ કાપડિયા સ્પોર્ટ્સ એકેડેમીને બારોબાર પધરાવી દીધું હોવાનું સામે આવ્યું. એકેડેમી પાસેથી કોઈ પણ પૈસા લીધા વિના આ ટેનિસ કોર્ટ આપવામાં આવ્યું છે, જેની સામે જે આવક થાય તેમાંથી 30% યુનિવર્સિટીમાં જમા કરાવવાની એક શરત રાખવામાં આવી છે. આ અંગે ગુજરાત કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અને ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્ય ઇન્દ્ર વિજયસિંહ ગોહિલે જણાવ્યું હતું કે યુનિવર્સિટી દ્વારા જગ્યાની લાહણી કરવામાં આવી છે.
કે યુનિવર્સિટીની એક એવી સ્પોર્ટ્સની અગત્યની જગ્યા, ટેનિસની એકેડેમી કોઈ બારોબાર સંસ્થાને ચલાવી દેવામાં આવી. કુલપતિ કહે છે કે યુનિવર્સિટી પોતે ચલાવે છે, સંસ્થાના માલિક પોતે જાહેરાત કરે છે મીડિયા સમક્ષ કે અમે ચલાવીએ છીએ અને ગુજરાત યુનિવર્સિટીને 30% નફો આપીએ છીએ. મારું આપ મીડિયાના માધ્યમથી આપ સૌને કહેવું છે કે ગુજરાત યુનિવર્સિટી એ નફો કમાવા માટેની સંસ્થા નથી. ગુજરાત યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓના હિત માટે નિર્ણયો લેવાના છે. ગુજરાત યુનિવર્સિટીમાં ભણતા હજારો લાખો વિદ્યાર્થીઓના શૈક્ષણિક કાર્ય માટે, એમના એકેડેમિક કાર્ય માટે, એમને લગતા સ્પોર્ટ્સના સાધનો ઊભા કરવા માટે અને એમને લગતી તમામ સુવિધાઓ ઊભી કરવાની જવાબદારી ગુજરાત યુનિવર્સિટીની છે.